હેલો ફેમિલી, તમારા બધાની ફરમાઈશ પૂરી કરી અને રસ મુઠિયાની રેસીપી તમારા સાથે શેર કરીએ. તો જુઓ, મેં બાજરાનો લોટ લીધો છે, જેની અંદર મેં ધાણા જીરું પાવડર, હળદર પાવડર, મીઠો, લાલ મરચું પાવડર, બધા ઘરના મસાલા એડ કર્યા છે. પછી આ સૂકો લસણ હતો, લીલા મરચાંની અને સૂકા લસણની મેં પેસ્ટ બનાવી. લીલો લસણ મેં એડ કર્યો છે, લીલી ડુંગળી મેં એડ કરી છે, લીલી મેથી મેં એડ કરી છે, લીલા ધાણા એડ કર્યા છે. તો તમારા પાસે ગાજર હોય, દૂધી હોય તો એને પણ તમે સારી રીતે ચોપિંગ કરી અથવા ખમણી કરીને તમે આ મુઠિયામાં નાખી શકો છો. આ મુઠિયા આપણે કોરા પણ બનાવી શકીએ છીએ અને રસવાળા પણ બનાવી શકીએ છીએ. ઘણા લોકો કોરા તો બનાવે જ છે, પણ રસવાળા બહુ ઓછા બનાવે છે. તો આજે મને ઈચ્છા હતી, ટૂંકમાં પતિદેવની ઈચ્છા હતી કે મને રસ મુઠિયા ખાવા છે, તો મેં તો ચલો આપણે રેસીપી પર શેર કરીએ અને યુટ્યુબ ફેમિલીને બતાવીએ. તો જો મેં તેલ લીધો છે, પછી એના અંદર રાઈ જીરું નાખ્યા, ટમેટા મરચાં નાખ્યા છે અને જ્યારે આ બધા હતું તો સૂકો લસણ, લીલો લસણ, લીલી ડુંગળી, લીલી મેથી એ પણ મેં વઘારમાં નાખ્યો છે. જો તમે લસણવાળી ચટણી એડ કરવા માંગતા હો તો એ પણ તમે નાખી શકો છો, મેં એડ કરી હતી. પછી સારી રીતે એને પકવા દેશું, તેલ છૂટો પડે પછી બેથી ત્રણ કરસિયા મેં નાખ્યા છે. જેટલી ક્વોન્ટિટી એ પ્રમાણે તમે બનાવી શકો છો. અમારા ઘરમાં બધાને ટેસ્ટી લાગે રસમુઠિયા, તો મેં થોડી ક્વોન્ટિટી વધારે જ કરી છે. આવી રીતે આપણે થોડા થોડા લોહિયા લઈને મુઠિયા વારશું, પાણી એકદમ ઉકળી જાય એના પછી જ આપણે મુઠિયા એડ કરવાના છે, એનાથી પહેલાં નથી કરવાના, નહીંતર બાજરાનો લોટ અંદર છૂટો પડી જશે. પાણી ઉકળી જાય પછી જ આપણે એડ કરશું. અને બસ પછી ત્રણથી ચાર તમે સીટી કરાવી નાખજો, કેમ કે જેટલી ક્વોન્ટિટી હશે એ પ્રમાણે સીટી કરાવવાની છે. જો મેં સીટી કરાવી લીધી હતી, પછી કાંઈક આ રીતે ઘાટો એકદમ રસો બની ગયો હતો અને પછી બસ સર્વ કરી નાખ્યો ને ખાઈ લીધા રસમુઠિયા.